Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. એક નજર આજના સમાચાર પર.
દાહોદ જિલ્લામાં મતદારો ઉત્સાહપૂર્વક મત આપવા માટે મતદાન મથકો પર પહોંચ્યા. ગુજરાત રાજ્યમાં બે હજાર પચીસની સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં દાહોદ જિલ્લામાં પણ મતદારો ઉત્સાહપૂર્વક મત આપવા માટે મતદાન મથકો પર પહોંચ્યા છે. સવારે સાત વાગ્યા વાગ્યાથી સાંજે છ વાગ્યા વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે. આ ચૂંટણી માટે વિવિધ નગરપાલિકા, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકાની ખાલી બેઠકો માટે મતદાન કરવામાં આવી રહ્યું છે. રાજ્ય ચૂંટણી આયોગના કમિશનર ડો. એસ. મુરલી કૃષ્ણાએ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ચૂંટણીની તારીખો જાહેર કરી હતી. ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ એક ફેબ્રુઆરી હતી, જ્યારે ચકાસણી ત્રણ ફેબ્રુઆરીએ અને ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ ચાર ફેબ્રુઆરી હતી. ગુજરાતભરમાં સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે અને અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી યોજાશે. આ વખતે ઓબીસી માટે સત્તાવીસ ટકા, એસટી માટે ચૌદ ટકા અને એસસી માટે સાત ટકા અનામત બેઠક રાખવામાં આવી છે, જે રાજ્યમાં પહેલીવાર ઓબીસી અનામતના અમલ સાથેની ચૂંટણી છે. દાહોદ જિલ્લામાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો શાંતિપૂર્ણ રીતે મતદાન કરી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં ઓગણીસ લાખથી વધુ મતદારો પોતાનો મતાધિકાર નોંધી રહ્યા છે. ચૂંટણી દરમિયાન સુરક્ષા અને વ્યવસ્થાપન માટે ચૂંટણી આયોગ અને સ્થાનિક પ્રશાસન દ્વારા કડક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મતદારોને તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. મતદાન મથકો પર જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેથી મતદારો સરળતાથી પોતાનો મત આપી શકે.